આ સંસારમાં એક જ માણસ એક જ સ્ત્રી એવી થઈ જેને ભગવાનને કહ્યું વિપદઃ સંતુ ન સસ્વ તત્ર જગત ગુરો માં કુંતા એ ભગવાનને કહ્યું ભગવાન હસ્તિનાપુર નું રાજ્ય અમને મળ્યું અને તમે દ્વારકા જાઓ છો નાથ આપ જો હસ્તિનાપુર નું રાજ્ય મળે અને તમે દ્વારકા જતા હોવ તો મારી તમને પ્રાર્થના છે હું તમને પ્રાર્થના કરું છું આપ રોકાઈ જાઓ આપ રોકાઈ જાઓ અને મારા ઉપર એટલી કૃપા કરો કે હું જે બે તરફે બંધાયેલી છું પાંડવો અને યાદવો અત્યાર સુધી અમારી સાથે રહ્યા તો હું તમને એટલી પ્રાર્થના કરું છું કે પ્રભુ અમને દુઃખ આપો વિપદ સંતુ ના જો કે કેવળ અહીંયા દુઃખ નથી માગ્યું અમને દુઃખો આપો વિપદ એક કે બે દુઃખ નહીં વિપદ વિપદોય નહીં વિપદઃ અનેક દુઃખો અમને આપી દો કારણ કે આ સંસારના જીવાતમાં એક નિયમ છે સુખ આવે ત્યારે તમને ભૂલી જાય છે અને દુઃખ આવે ત્યારે તમને બહુ યાદ કરે છે એટલે અમે તમને ભૂલીએ જ નહીં એના માટે સૌથી પહેલા અમને દુઃખ આપી દીધું પ્રભુ પાસે દુઃખ માગે છે તો પરમાત્માની કૃપા અને કઠોર કૃપા ઇન્દ્રય ભગવાનને કહ્યું પ્રભુ તમારી કૃપાથી મને સત્તા મળી છે ભગવાને કહ્યું મારી કૃપાથી સંપત્તિ મળે તો મારી કઠોર કૃપાથી સંપત્તિ જતી પણ રહે પણ કૃપા કરતા કઠોર કૃપા બહુ સારી છે કે આપણે પ્રભુની નજીક જઈએ છીએ સરસ મજાનું પ્લેન ઉડતું હોય અને કાનમાં ઓલા ઘોડા નાખી અને હિન્દી ગીતો સાંભળતા હોય હિન્દી મૂવી જોતા હોય સરસ મજાનું પ્લેન જતું હોય ને આમ એકદમ મસ્ત ત્યારે કોઈ ભગવાનને ને કોઈ આમ આમ જપ કર્યા પણ જેવું આમ વાતાવરણ થોડુંક ઓલું થાય અંદર થી એનાઉન્સ થાય એ ભૂળા કાઢીને રામ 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 કેમ દુઃખ આવ્યું દુઃખમાં ભગવાન યાદ આવે છે પ્રભુ યાદ આવે છે ક્યારેક તમને જે ઈચ્છા થાય છે કે મને આ વસ્તુ મળે અને એના માટે તમે પ્રયત્ન કરો છતાં પણ તમારા પ્રયત્નના એ પરિણામ રૂપે પણ તમારી ઈચ્છિત વસ્તુ તમને ન મળે તો સમજજો પ્રભુએ મારા પર કઠોર કૃપા કરી છે ગુરુજી આજે વાત બહુ સરસ કરી હતી માણસ બધું આયોજન કરે ભગવાન બધું એને પૂરું કરી દે આયોજન આપણું હોય છે પણ એ આયોજનને સફળ કરવું કે ન કરવું એ બધું ભગવાનના હાથમાં છે કદાચ આજે તમને હનુમાનજીના મંદિરે જવા નથી મળ્યું તો એમાં કંઈક સારું થયું છે આવું સ્વીકાર લેજો આ તો મારે તમને બધાને તમને જે વિચારો થયા છે એનાથી તમને સમજાવવું પડે છે ભગવાન જે કરે છે એ સારું કરે છે આપણું મંગલ કરે છે ઈશ્વર કરોતી શોભનમ પરમાત્મા બધું સારું કરે છે આ દુનિયામાં કોણ મા બાપ એવા છે કે જે પોતાના સંતાનનું સારું ન કરે આપણા સંતાન માટે આપણે ગમે તે કરીએ એક પણ મા બાપ એવા નહીં હોય જે પોતાના સંતાન કદાચ સંતાન સામે એવું થાય છતાં પણ મા બાપ ક્યારે કોઈ દિવસ સંતાન નું ખરાબ નહીં છે ઈશ્વર કરોતી શોભનમ ભગવાન સારું જ કરે છે ભગવાન જે કરે છે આપણા હિતનું કરે છે પણ આપણને એમ થાય છે ભગવાને તો મારું સાંભળ્યું જ નહીં તારી ઈચ્છા પ્રમાણે કદાચ તને પ્રાપ્ત થયું હોત તો એનું તને વધારે દુઃખ આવવાનું હતું એટલા માટે ભગવાને તારું જે કોષનો ડામ હતો એ સોયથી પતાવ્યો છે આવું યાદ રાખ જે પણ થઈ રહ્યું છે ઠાકોરજી બધું સારું કરી રહ્યા છે જે હરિ કરશે મમ હિતનું આ ભરોસો જાય નહીં હું હરિનો અને હરિમા રક્ષક આ નિશ્ચય કોઈ દી બદલાય નહીં ક્યારે ભગવાન મારા માટે સારું જ કરી રહ્યા છે તો પ્રભુની કઠોર કૃપા પણ આપણા માટે સારું કરનારી હોય એનું એક દ્રષ્ટાંત આપી અને પછી હું તમને હનુમાનજીને કારણ કે ભારે પાવર ની દવા આપી હોય ને તો પેલા એસિડિટી દવા આપી દેવી પડે જેમાં પછીની દવા લેવાની હોય એના પહેલાં જેમાં પહેલા દવા દઈ પડે એ હું તમને એક જેમાં પહેલાં દવા દઈ દઉં પછી જમવાની દવા દઉં આ તો કદાચ અગિયાર વાગે ને તોય બાપ ગુરુજી કથા પૂરી થાય એમ છે એની એટલી કથા સારી લખી છે આજે બપોરે તમે બધા આમ ફર્યા અને અમે બપોરે આડા પડ્યા વગર આ તમારા માટે બધો જ રસોઈ તૈયાર કરી જાય બધી રસોઈ તૈયાર કરી છે તમને ભાવે નહીં ભાવે મને ખબર નથી પણ મેં તો ભાવથી બનાવી છે એટલે એક દ્રષ્ટાંતિ તમને જેમાં પેલાની દવા યાદ રાખજો એક કાચબો દરિયાના કિનારા ઉપર સરસ મજાનો ધીમા ધીમા પગ મુકતો મુકતો ચાલ્યો જાય છે કથાને સમજવાના પ્રયત્ન કરશો તો જ સમજાશે અને તમે થાકી જાવ તો મને કહેજો અમે થાકી ગયા છીએ એટલે આપણે આમાં ભાગવત કથા છે બીજા દિવસે અહીંયા પહોંચાડી જ પડે ચોથા દિવસે પડે તો આપણે જઈએ કથા પૂરી હું વિચારતો હોઉં કે આ બધા ગમે ત્યારે વ્યાસપીઠે આવે ગમે ત્યારે એ લોકોને પૂરું થાય પણ એને આમાં ક્રમ ન આવે આ ભાગવત કથાને ક્રમ આવે બીજી બધી કથાનો ક્રમ નથી આવતા કે આટલામાં દિવસે તમારે અહીંયા પહોંચવાનું છે એટલે તમને એમ લાગે કે આમ હવે અમે આજે બહુ થાકીને આવ્યા છીએ અને હવે અહીંયા બેઠા બેઠા અમને આમ એમ લાગે છે કે તમે ગાવ છો એવું હોય હું ક્યારેક આમ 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 બહુ ભારે ભારે જોઈ જાઉં એટલે ક્યારેક મને થાયક લાવું હળવા કરું એટલે એકાદી આમ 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 એક સરસ મજાની હળવી વાત કરું તમને આમ જરાક હસવું આવે તમે ફ્રેશ થઈ જાઓ તો એ લાગે કઈ કથામાં જોક થોડા કહેવાના હોય આ થોડી કથા કહેવાય તો તમે ઘણી કથા કરો અહીંયા

ચાલમાંથી મારા પગલા એ એ એ ચિહ્નોમાંથી એક ડિઝાઇન બનતી આવે છે આમ બીજી વખત જ્યાં પાછ વાળું જોવા ગયો ત્યાં પાણીનો એક આમ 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 મોજું આવ્યું બધા ભૂસી નાખ્યા એટલો અકળાઈ ગયો ભગવાનને એને થપકો આપ્યો કે પ્રભુ તમે તો સાવ એકદમ આમ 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 કઠોર છો એક તો અમારી ચાલ આટલી ધીમી અને માંડ કરીને એક આ આ જે મારા આ પગથી આજ સરસ મજાની ડિઝાઇન બની આટલી સરસ સુંદર રંગોળી બની અને તમે એક વખત આવું કરીને અમે થોડા હરણા છીએ તો વળી પાછા દોડતા દોડતા પાછી પાડી દઈશું આટલું અંતર કાપવામાં કેટલી વાર લાગે અમારે તમને જરાય દઈ ન આવી કે આ માણસની આટલી સરસ મહેનત હતી હું આટલો રાજી થતો અને તમે ભૂસી નાખ્યું આમ પોતે અકળાતો અકળાતો ભગવાનને ઠપકો તે દોતો ચાલ્યો ગયો દૂર ગયો તે એના જેવા કાચબાઓ બહુ બધા ભેગા થયા

તો આજે શિકારી મારા એ પગના ચિહ્નોને જોતા જોતા અમારા સુધી પહોંચી ગયો અને અમને મારી નાખ્યા હોત વાલા ભક્તજનો આ કથા સાથે મારે એટલું જ કહેવું તમને કે આપણને એમ લાગે છે કે ભગવાન કઠોર છે પણ પરમાત્મા કઠોર કૃપામાં પણ આપણું હિત કરી રહ્યા છે જો દરિયાનું મોજું ના આવ્યું હોત તો કદાચ પેલો શિકારીના સુધી પહોંચી જાત આવી જ કથા હનુમાનજીના જન્મની છે ક્યારેક આપણને એમ થાય કે આ શું થયું આપણી સાથે આમ તો જો કે મારે તમને હનુમાનજીની કથા કરવી છે ને જેમ હનુમાનજીની કથા આવી કઠોર કૃપાથી થઈ છે ને હનુમાનજીનો જન્મ એવો જ પણ એના સ્વામીની કથા આવી જ છે સેવક અને સ્વામીના બેની કથામાં આ મહત્તા છે બેને એક જ માર્ગની કથા તમે જુઓ બંનેના જન્મની પૂર્વ ભૂમિકા જુઓ તમે દેવને સાપ મળેલો છે પ્રભુ રામના પિતા દશરથને પણ શાપ મળ્યો અને હનુમાનજીના માતુશ્રી જે અંજના છે એ પણ શાપિત થઈને છે એ સ્વર્ગની અપ્સરા હતી અને એ અપ્સરાને શાપ મળ્યો અને એ વાંદરી બની અને પછી આવે છે તો બંનેના જન્મમાં શ્રાપ એક માધ્યમ બની અને બેના જન્મની પૂર્વ ભૂમિકાને સરખાવે છે અને પછી આ જગતમાં બંનેનું પ્રાગટ્ય થાય છે અને આમ તમે જોવા જાવ ને તો જીવ જન્મે અને પ્રભુ પ્રગટે છે